ચોમાસાંની શરૂઆત થતાં જ રોગચાળાએ માથું ઉંચક્યું છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભીડ જોવા મળી રહી છે. વરસાદમાં મચ્છરજન્ય રોગો, ડેન્ગ્યુ, મેલેરિયા, ફંગસ અને ચામડીના કેસોમાં વધારો મળી રહ્યો છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા રોગચાળો અટકાવવા દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે.
પાલિકા અત્યારે હાલ મોન્સૂન જે સિઝન્સ છે એમાં ખાસ કરીને જે વાહકજન્ય એટલે કે વેક્ટર બોર્ન ડિઝીઝ તેમજ પાણીજન્ય એટલે કે દૂષિત પાણીને થતા જે રોગો હોય એ બાબતે ખાસ લોકોને જે હાઉસ ટુ હાઉસ જે આપણા સર્વેલન્સ વર્કરો હોય એમના દ્વારા સર્વેલન્સ તેમજ એ બાબતની સમજણ આપવામાં આવતી હોય છે. આપના માધ્યમથી હું તમામ શહેરીજનોને કહીશ કે હાલ જે પાણીજન્ય રોગથી બચવું હોય તો ખાસ કરીને જો દૂષિત પાણી હોય તેને પીવાનું ટાળવું જોઈએ અને ખાસ કરીને ક્લોરીન ટેબ્લેટ તેમજ પાણી ઉકાળીને પીવો.
લગભગ સાડા પાંચસો છસો દર્દીઓની વચ્ચે અમને લગભગ સોએક જેવા દર્દીઓ એવા મળે છે કે જેમને ઋતુગત તાવ અથવા તો કોઈ બીમારીને લીધે તાવ હોય. આવા દર્દીઓને માટે અમે લોકો એની પૂરતી તપાસ કરી અને પછી એને લોહીના નમૂના લઈ અને વધુ સારી સારવાર અને સગવડ મળી રહે તે માટેના પગલાં લઈએ છીએ.